હની ટ્રેપના આરોપીઓને પકડી પાડતી ગોત્રી પોલીસ. ત્રણ પુરુષ પૈકી એક મહિલા આરોપી. પતિ પત્ની અને મિત્રોએ સાથે મળી હની ટ્રેપમાં યુવકને ફસાવ્યો. પતિ પત્નીએ હની ટ્રેપમાં યુવકને ફસાવ્યો, સાથે મિત્રોએ પોલીસની ખોટી ઓળખાણ આપી કાવતરું રચ્યું. દસ લાખની માંગણી કરી એક લાખ પડાવ્યા હોવાનું સૂત્રો દ્વારા માહિતી મળી. મોંઘીદાટ કારના માલિક પણ છે આ આરોપી. જાગૃતિ ઉર્ફે જુહી યોગેશ લવાણા, સની બારોટ, અનિલ બારોટની ધરપકડ કરવામાં આવી છે.